અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં જે રીતે પાટીદાર સમાજ એકત્ર થયો હતો, બસ તેવી જ રીતે ઠાકોર સમાજની લાખોની મેદની એકઠી કરવા માટે અલ્પેશ ઠાકોર લલકાર કર્યો છે. આગામી 26મી તારીખે ઠાકોર સમાજ અમદાવાદમાં એકઠો થશે. આમ તો ઠાકોર સમાજ વ્યસન મુક્તિ માટે એકઠો થઈ રહ્યો છે, પરંતુ તેને હાર્દિક પટેલનું સમર્થન છે. ત્યારે પહેલા પાટીદાર અને હવે ઠાકોર સમાજ ક્યાંક સરકાર માટે નવી તકલીફો ઊભી કરે તેવી શક્યતા છે.
હવે પાટીદાર સમાજના શક્તિ પ્રદર્શન બાદ ઠાકોર સમાજ પણ આગળ આવી રહ્યો છે. પહેલા હાર્દિક પટેલે અનામતની માંગ સાથે જીએમડીસી ગ્રાઉન્ડમાં પાટીદાર સમાજને એકત્રિત કર્યો હતો, જ્યારે હવે અલ્પેશ ઠાકોર પોતાના ઠાકોર સમાજ સહિત અન્ય સમાજના સહકાર સાથે 10 લાખથી વધુની મેદનીને એકઠી કરવા જઈ રહ્યા છે. અલ્પેશ ઠાકોર ઠાકોર સમાજને વ્યસન મુક્તિ અભિયાનમાં અમદાવાદ એકઠો કરશે.
26 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડની અંદર 10 લાખથી વધારે ઠાકોર સમાજ ત્યાં એકત્રિત થઈ રહ્યો છે અને એનું આમંત્રણ આપવા આજે મહેસાણાના દઉ ગામે આવ્યો છું. અને ગુજરાતનો ઠાકોર સમાજ, 10 લાખથી વધારે ઠાકોરો આ ગુજરાતના ઠાકોર સમાજમાંથી વ્યસનોને જાકારો આપી અને શિક્ષણને અપનાવવા માટે એકત્રિત થઈ રહ્યા છે, કે ઐતિહાસિક ક્રાંતિ કરી રહ્યા છે. આ આપણું ગુજરાત છે અને આપણું ગુજરાત વ્યસન મુક્ત ગુજરાતના નારા સાથે નીકળ્યા છે. આ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતની અંદર વ્યસનોને તિલાંજલિ આપી અને ગુજરાતના ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે અમે ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે ફરી રહ્યા છીએ.
એક બાજુ પાટીદાર સમાજ અનામતની માંગ કરી રહ્યો છે અને જેલમાંથી પણ અલ્પેશ ઠાકોરને આ વ્યસન મુક્તિ અભિયાનમાં હાર્દિક પટેલ લેટર બોમ્બ મોકલીને સમર્થન કરી રહ્યો છે. તે જોતા આગામી સમયમાં ઠાકોર સમાજ હવેની ચૂંટણીમાં નિર્ણાયક તો બનશે જ, સાથે સાથે ઠાકોર સમાજ પણ ક્યાંક સરકાર માટે તકલીફો ઊભી કરે તો નવાઈ નહીં. સંકેત સિડાના, GSTV, Mehsana.